જે નિવેદન આપ્યું અને નિવેદન બાદ આખે દેશની અંદર જે રાજનીતિમાં ગરમાવો આવ્યો છે ત્યારબાદ ગુજરાતમાં પણ આજ વહેલી સવારે પ્રદેશ કાર્યાલય ખાતે અમુક લોકો દ્વારા જે છે તે છથ્થરમારો કરવામાં આવ્યો જે છે તે કાર્યશાહી લગાવવામાં આવી અને ત્યારબાદ કોંગ્રેસ એક પડકાર ફેંક્યો હતો ભારતીય જનતા પાર્ટી પર કે બોડી રાત્રે શું તમે હુમલાઓ કરો છો દોઢે દિવસે આવો એટલે દોઢે દિવસ નો જે પડકાર હતો ભારતીય જનતા પાર્ટી એ અને સામને આમને સામને આજે બંને પક્ષો જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા વિરોધ પ્રદર્શન વચ્ચે પથ્થર થયો અને પથ્થર અંદર એક પોલીસ કર્મી પણ ઈજાગ્રસ્ત છે છેલ્લા પંદર વીસ મિનિટ સતત પથ્થરમારો મારો ચાલે શહેર પોલીસ છે તે મુખ પ્રેક્ષક બની આ પ્રમાણેની સ્થિતિ છે એટલે ચોક્કસ રીતે શહેરમાં પોલીસ ઉપર ઘટી હોય અને નેતાઓ ગજ્યા હોય તે પ્રમાણેની સ્થિતિ છે સર્જાયો કઈ રીતે મામલો બિચક્યો હતો શું પૂર્વ તૈયારી સાથે અહીંયા બધા આવ્યા હતા અને પથ્થરો અહીંયા આખરે આવી કેવી રીતે શરૂ થયો હતો બંને પક્ષો છે તે આમને સામે નારેબાજી કરી રહ્યા હતા નારેબાજીમાં જે છે તે સામે ભારતીય જનતા પાર્ટી ને બીજી તરફ કોંગ્રેસ પાર્ટી હતી બંને લોકો જે છે તે દેખાવો કરી રહ્યા હતા અને દેખાવો ની વચ્ચે કાંકરીચારો અને સામાન્ય લાકડીઓ ઉછળવાની શરૂ થઈ અને ત્યારબાદ જે છે તે પથ્થરમારાની શરૂઆત થાય છે હાલત હાલતબાની અંદર સ્થિતિ જે છે તે પણ ભારે પડી છે પ્રમાણે સ્થિતિ છે હું હાલ જે છે તે સલામત સ્થળે થી અમે બહાર આવ્યા છીએ અને હાલત ની અંદર જે તમામ જે પથ્થરમારો છે તે પથ્થરમારા ઘટનામાં પોલીસ બિલકુલ બિલકુલ કલ્પેન આભાર આપનો અમારી સાથે જોડા બદલ તો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો અમદાવાદ કોંગ્રેસ કાર્યાલયની બહારના કે જ્યાં ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકરો છે આમને સામને આવી ગયા કોંગ્રેસ નેતા પ્રગતિ તમે જોઈ શકો છો જે સામે પણ પ્રહાર કરી રહ્યા છે અને બીજી બાજુ પોલીસ કેટલાક લોકોની અટકાયત કરીને લઈ ગઈ છે આ જે અસામાજિક તત્વો છે આ ગુંડાઓ છે તેમને પકડવા જરૂરી છે તે ભલે ભાજપના હોય કે પછી કોંગ્રેસના આ રીતે કાયદો તે હાથમાં ન લઈ શકે બીજી બાજુ

તમામ જે દેખાવકારો છે તે દેખાવકારો હાલ અટકાયત જે છે તે કરવામાં આવી રહી છે મોટી સંખ્યામાં આ દ્રશ્યો છે તે કોંગ્રેસ બહારના છે અને ત્યાં પથ્થરમારો જે છે તે કરવામાં આવ્યો હતો જી

ચોક્કસ થી હાલ તેમનો આક્ષેપ છે કે કોંગ્રેસ છે તે પૂર્વ તૈયારી સાથે આવી હતી તમામ ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ છે તે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે બીજી તરફ કોંગ્રેસ છે તે કોંગ્રેસ પણ આક્ષેપ કરી રહ્યું છે અને કહી રહ્યું છે

કોઈ પણ પક્ષનો નેતા હોય કારેકર હોય તેને કાયદો હાથમાં લેવાની આખરે કોણે સત્તા આપી દીધી તે એક સવાલ છે આ બધા નેતાઓ છે કે પછી ગુંડા અને આ બધા શું રાહચીન છે તમામ યુવા વર્ગને આપણા ગુજરાતને કારણ કે આ બધા તો ગુંડાગીરી કરી રહ્યા છે અને એક પણ મોટા નેતા અત્યારે બહાર નથી આવી રહ્યા કે તમે ભાઈ શાંતિ રાખો અને સાથે સાથે ગુડાઓને જાણે છૂટ મળી હોય એ પ્રકારનો ગાઝ જોવા મળ્યો એ લાઠી દંડા અને પથ્થર સાથે શરૂઆત કરી સંપૂર્ણપણે શાંતિપૂર્ણ રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા નારા લગાવી રહ્યા હતા ત્યાંથી પથ્થર મારો શરૂ થયો અને લાઠીઓની સાથે બેનરોને અને છૂટું મારવામાં આવ્યું પોલીસ જવાન પણ જ્યારે ઘાયલ થયો ત્યારે પણ એ ચૂપ રહેવાની કે ત્યાં હજુ પણ જેવો પથ્થર મારતી રહે એક પણ કોંગ્રેસનો કાર્યકર્તા જોવા નથી મળી રહ્યો આ સ્પષ્ટ દર્શાવે છે કે ભાજપ ભાજપના માત્ર ગુંડાઓ છે તેઓ ઇજાગ્રસ્ત છે આ પથ્થરમારાની અંદર એસીપી વાડંદ છે તે હાલ ઇજાગ્રસ્ત થયા છે આ પથ્થરમારાના દ્રશ્યો છે તે જોવા મળી શકે છે કે

કોંગ્રેસનું આ કારણે કે જે અત્યારે સમરંગણ બની ગયું છે કારણ કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આવી ગયા આખા વિવાદમાં રાહુલ ગાંધીનો જે જે ગઈકાલનો થયો રાહુલ ગાંધી ગઈકાલે જ્યારે સંબોધન કરી રહ્યા હતા રાષ્ટ્રપતિના અભિભાષણ પર ત્યારે તેમણે શિવજીનો ફોટો સંસદમાં બતાવ્યો હતો અને તેને ભાજપે મુદ્દો એ ઉઠાવ્યો રાહુલ ગાંધી જે શબ્દો કહ્યા હતા તે શબ્દો ઉઠાવીને ભાજપે એમ કહ્યું કે રાહુલે આખા હિન્દુ સમાજને હિંસક કયો છે અને આ મામલો ખૂબ જ ગંભીર છે તેને ક્યારે પણ સાખી ન લેવાય એટલા માટે જ દેશભરમાં આજે કોંગ્રેસે કોંગ્રેસની સામે ભાજપે વિરોધ કર્યો હતો અને તેવામાં અમદાવાદમાં જે કોંગ્રેસનું કાર્યાલય આવેલું છે ત્યાં ભાજપના કાર્યકરો પહોંચ્યા હાથમાં બેનર લઈને પહોંચ્યા હતા ભલે વિરોધ કરવા માટે પહોંચ્યા હતા

અહીંયા જે પણ પક્ષોએ જેને પણ અહીંયા શરૂઆત કરીએ કોઈએ તો અહીંયા ષડયંત્ર રચ્યું હતું કારણ કે આટલી મોટી માત્રામાં પથ્થરો આખરે અહીંયા કઈ રીતે આવી ગયા તે પથ્થર ભેગા કરનાર કોણ હતું તેને પણ સામે લાવવા પોલીસે એટલા જરૂરી છે આ તમે જોઈ છો અલગ અલગ એક દ્રશ્ય છે કોંગ્રેસ કાર્યાલયની બહારના બીજા દ્રશ્યો છે કોંગ્રેસ કાર્યાલયથી આગળ પારડી જે વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં ચારે બાજુ અત્યારે પરિસ્થિતિ ખૂબ જ તંગ બની ચૂકી છે કારણ કે આખા વિસ્તારમાં પથ્થર મારા જેવી જે ઘટના બની તેના કારણે દહેશતનો માહોલ અત્યારે વ્યાપેલો છે ઘણા બધા જે પોલીસ કર્મીઓ છે તે પણ ઇજાગ્રસ્ત થયા છે ભાજપ અને કોંગ્રેસના બંને જે પક્ષના કાર્યકરો છે નેતાઓ છે તેમને અટકાયત થઈ હમણાં આપણે જોયું કે પ્રગતિ આહિર કે જેમને અટકાયત થઈ છે બીજા વિડીયો પણ સામે આવ્યો પ્રગતિ આહિર કે જે સામે પ્રતિકાર કરી રહ્યા છે મહિલા કોન્સ્ટેબલ છે મહિલા પોલીસ કર્મી છે તે તેમને ત્યાંથી લઈ જવાનો પ્રયત્ન કરે છે પરંતુ આ શરમજનક દ્રશ્યો છે પોલીસની હાજરીમાં જ અહીંયા પથ્થર મારો થઈ રહ્યો છે મારામારી થઈ છે અહિયાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ જાય તો જવાબદાર કોણ સંવાદદાતા કલ્પિન ત્યાંથી અપડેટ આવી રહ્યા છે કલ્પિન હાલ ત્યાં શું સ્થિતિ છે

ચોક્કસ ખાસ કરીને એસીપી છે ઈજાગ્રસ્ત થયા છે ગંભીર રીતે પ્રમાણે હિંસાને ક્યાંય સ્થાન ન હોઈ શકે કારણ કે આ દેશ બંધારણથી ચાલે છે આ દેશ લોકશાહી ચાલે છે અને આ બંનેની વચ્ચે જો કોઈ નિવેદન અથવા તો રાજકીય નેતાઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હોય તેનું વિરોધ પ્રદર્શન જો ચોક્કસ કરવામાં આવી હોય તો ચોક્કસ બંધારણીય ડબે હોઈ શકે છે પરંતુ હિંસક રીતે ક્યાંય કોઈ દિવસ ધરણા કે પ્રદર્શન ન હોઈ શકે પરંતુ યુવા મોરચા અને કોંગ્રેસ બંને આમને સામને પથ્થરમારો કર્યો છે કોઈ એક વ્યક્તિ એ નહીં પરંતુ બંને પક્ષ તરફથી જે છે તે બરાબર રીતે સામે પથ્થરમારો થયો અટકાયતી જે છે તે કરવામાં આવી રહી છે તમામ જે કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના નેતાઓની જે છે તે અટકાયત છે તે હાલ કરવામાં આવી રહી છે મહત્વની વાત એટલા માટે છે કે રાહુલ ગાંધીએ સંસદની અંદર નિવેદન આપ્યું અને કહ્યું હતું ખા દેશની અંદર રાજકારણ છે તે ગરમાયું છે અને જે ચોક્કસ થી શહેરો શહેરો અને રાજ્ય રાજ્યોની અંદર આ પ્રમાણના દેખાવો જે છે તે ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કશ્યપભાઈ શું કેશો કશ્યપભાઈ શું કેશો તમે

તે અમદાવાદની અંદરની ઘટના એ ચોક્કસથી બંને પક્ષોના પર એક કાળ કાળી કલંક સમાન છે કારણ કે બંને પક્ષો જે છે તે લોકશાહીની વાત કરે છે બંધારણની વાત કરે છે પરંતુ આ જે આ સ્થિતિ સર્જાઈ છે બંને જે છે તે આમને સામે આક્રમક બંને પદથી પથ્થરમારો થયો આ પથ્થરમારાની અંદર પોલીસ કર્મીઓ જે છે તે ઉચ્ચ અધિકારી પણ છે તેમાં કેટલાક પત્રકારો પણ છે ન્યૂઝ મીડિયાના કેમેરામેન પણ છે આ તમામ લોકો ઈજાગ્રસ્ત થયા છે

આપણે ક્રાઇમ બ્રાન્ચની જ્યારે આપણે બનાવ બાબત જાણ થઈ તરત ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમો આવી ગઈ હતી સાથે સ્થાનિક પોલીસ પણ અહીંયા હાજર જ હતી એમની મદદ કરવામાં આપણે ક્રાઇમની ટીમ આવી અને તાત્કાલિક આપણે પોલીસની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે હે એમાં આપણે એમાં આપણે જે આગળની કાર્યવાહી છે એ પોલીસ કામ કરી રહી છે આમાં ચોક્કસથી ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી છે અજીત રાજિયાન તેઓ પણ હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે બંને પક્ષની જે સ્થિતિ છે તે સ્થિતિનો તાગ મેળવવા માટે કારણ કે હાલ સ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં છે નેજા હેઠળ છે ફરી એક વખત ડીસીપી અજીત રાજિયાન સાથે સંપર્ક કરીશું તેમની સાથે વાતચીત કરવા માટે આપણે जब हमें पता चला कि यहाँ पे एक विरोध प्रदर्शन चल रहा है उसमें कुछ लोगों द्वारा पत्थरबाजी करने में आई है जैसे ही हमें इंफॉर्मेशन मिली तो यहाँ पे जो ऑलरेडी स्थल पर तैनात पुलिस थी उसकी मदद में अलग अलग आजू बाजू से पुलिस आई और जो जो हमारी ये सिचुएशन है इसको नियंत्रण लेने में आया है सर सर कौन कौन घायल हुआ था घायल को छोड़ना पड़ा नेताओं के दबाव के नहीं ऐसा कुछ नहीं है अभी जो भी है पुलिस अपनी लीगल प्रोसीजर कंप्लीट कर रही है और आप देख सकते हैं कि यहाँ पे पुलिस हाजिर है और सब जो स्थिति है वो पूरी नियंत्रण में है नहीं इसमें ऐसा अभी हम इसका जो भी आगे की लीगल प्रोसीजर है हम इसको फॉलो कर रहे हैं और जो भी हम होगा आगे पुलिस अपनी लीगल प्रोसीजर पहले दी खबर कि यहाँ पे पुलिस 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 बंदोबस्त पहले से ही हाजिर था अब ये जो भी पत्थरबाजी चालू हुई वो किस तरह से हुई इस पे अभी पुलिस इन्वेस्टिगेट कर रही है और आगे जो है उसके हिसाब से लीगल एक्शन लेने आएगा बिल्कुल अभी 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 नहीं अभी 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 स्थिति का ये पुलिस कर्मचारी है उसको हुई है गंभीर जो भी बिल्कुल बिल्कुल नहीं यहाँ पे जो स्थिति है जो स्थिति है उसका पूरा पुलिस ने संज्ञान लिया है और अभी आप देख सकते हैं कि पूरी पुलिस नहीं पुलिस का जो भी है पुलिस ने स्थिति पे संज्ञान लिया है और आगे का लीगल प्रोसीजर है वो कंप्लीट कर रहे हैं नहीं पुलिस जो बारे बारे है वहाँ सार पे चार बजे का नहीं ऐसा नहीं है पुलिस ने जैसे ही पुलिस को नहीं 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 जो पुलिस को जैसे ही जान पुलिस को जैसे ही इंफॉर्मेशन मिली यहाँ पे जो आसपास के स्थानीय पुलिस ही और क्राइम ब्रांच की टीम सभी ने आके इस स्थिति को ऊपर नियंत्रण लिया है और आगे का लीगल प्रोसीजर चालू सर, है।, का से का है नहीं अभी अब जो है आगे का प्रोसीजर जो भी है फॉलो कर रहे हैं इन्वेस्टिगेशन है। ક્રાઇમ ટીમ પહોંચી ગઈ છે અને કહેવાય છે કે ક્યાં શું ગતિવિધિ થવાની છે શું થઈ રહી છે તો પછી આ ઇનપુટ આઈબીને પણ કેમ ન મળ્યા કે અહીંયા આ રીતે પથ્થરો એકઠા થઈ રહ્યા છે દારૂની બોટલો ફેંકવામાં આવશે આ બધી માહિતી પણ પોલીસને કેમ ન મળી તે એક સવાલ છે અને બીજો સૌથી મોટો સવાલ આખરે આ જે નેતાઓ છે આ જે રાજકીય પક્ષના કાર્યકરો છે તે ગુજરાતની જનતાને શું સંદેશ આપી રહ્યા છે શું આ રીતે ગુજરાતની રાજનીતિ ચલાવવાની છે શું આ રીતે પથ્થરમારો કરીને હિંસા કરીને કાયદો હાથમાં લઈને શું આ રીતે તમારે રાજનીતિ કરવાની છે શું તમે આવનારી પેઢીને આ સંદેશ આપી રહ્યા છો કે આ રીતે તમારે વિરોધ કરવાનો છે બીજી બાજુ એક પણ એવા જે મોટા નેતા છે

કે અહીંયા લાચાર બન્યા છે જી હા ખાખી છે તે લાચાર બની છે બંને પક્ષે તમે જોઈ રહ્યા છો બે અલગ અલગ વિડીયો સામે આવ્યા એક બાજુ એ ખરોડમાં તમે જોવો છો કે જ્યાં કોંગ્રેસના કાર્યકરો છે ત્યાં પણ પોલીસ અહીંયા અપીલ કરી રહી છે કે તમે ભાઈ પથ્થરમારો ન કરો તમે જોયા હતા કે જ્યાં સીધા ભાજપના કાર્યકરો સામે પક્ષને ઉશ્કેરવાનો પ્રયત્ન કરે છે ત્યાં પણ પોલીસની લાચારી આપણને જોવા મળી હતી સવાલ એ છે કે શું આ કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગાડનાર લોકોને ઝડપવામાં આવશે ખરા